જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે મહાવદ એકાદશી, વિજયા એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે. આ એકાદશીનું વ્રત કરવાથી આપણે બધા જ કાર્યોમાં વિજય પ્રાપ્ત કરીએ છીએ. આપણા ઋષિમુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવા માટે મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીનું વ્રતનું મહાત્મ્ય ઘણું જ મોટું છે. એકાદશી એટલે કે અગિયારસ. મહિનામાં બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ 12 માસમાં કુલ 24 એકાદશી થાય છે. ઉપરાંત દર 3 વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળી કુલ 26 એકાદશી કરવામાં આવે છે. 26 એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક શુક્લ પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશી કરવી જોઈએ. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર જ કરવો, જુદી જુદી ફરાળી વાનગી બનાવીને લેવી નહીં. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનારું, ઉપરાંત સંતાનની ઈચ્છા વળતા વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનું અને કેસરનું તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ ભગવાનને કેળાનો ભોગ લગાવવો જોઈએ અથવા તો કોઈ મીઠી વસ્તુ પ્રભુને અર્પણ કરવી જોઈએ. એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ અને ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલો ઘાસ નાખવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. જો કદાચ એકાદશીના દિવસે ઉપવાસ ન થઈ શકે તો તે દિવસે વધારેમાં વધારે મંત્ર જાપ કરવા જોઈએ. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી ક્યારે દીવો કરવો જોઈએ. મંદિરોમાં જઈ દીપદાન કરવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ વિજયા એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગન સદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. વિજયા એકાદશીની કથા વાર્તા. ધર્મરાજા યુધિષ્ઠિરે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણને મહાકૃષ્ણ એકાદશી અંગે પૂછતા ભગવાન શ્રી કૃષ્ણએ નીચે મુજબની કથા કહી સંભળાવી. મહાવદ અગિયારસનું નામ વિજયા એકાદશી છે. પૂર્વકાળમાં એકાદશીનું વ્રત ભગવાન રામચંદ્રજીએ કર્યું હતું. રાવણ જ્યારે સીતા માતાનું હરણ કરી ગયો હતો ત્યારે હનુમાનજી તેમના સમાચાર લઈને આવ્યા ને પછી ભગવાને વાનર સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. પરંતુ રસ્તામાં મોટો મહાસાગર પાર કરવાનો હતો. આ સાગર કેમ પાર કરવો ને તે વિચારતા જ હતા. ત્યાં જ લક્ષ્મણજીને રસ્તામાં બગદાલવ્ય ઋષિને જોયા. લક્ષ્મણજીને ઋષિને સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછ્યો ત્યારે જવાબમાં મુનિએ આ વિજયા એકાદશીનું વ્રત કરવાનો ઉપાય બતાવ્યો અને વ્રત કેમ કરવું તેની વિધિ પણ મુનિએ લક્ષ્મણજીને બતાવી. મહાવદ દસમના દિવસે સોના, રૂપા, ત્રાંબા કે માટીનો એક ઘડો લઈ તેની સ્થાપના કરવી. તેમાં જળ તથા પાંદડા નાખવા. પછી એકાદશીના દિવસે ઘડાની પૂજા ગંધ, પુષ્પ, દાડમ, શ્રીફળ વગેરેથી કરવું. સાત ધાન પાથરી તેના ઉપર આ ઘડો મૂકવો અને નૈવેદ્ય ધરાવવું. રાત્રે જાગરણ કરવું. બીજા દિવસે સવારે ઘડાને નદી કિનારે લઈ જઈ વિસર્જન કરવો અથવા તેનું પૂજન કરી દાન દક્ષિણા સહિત બ્રાહ્મણને આપી દેવો. આ પ્રમાણે વ્રત અને વિધિ કરવાથી દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થાય છે. આ મુનિના કહેવાથી ભગવાન રામચંદ્રજીએ આ વ્રત કર્યું હતું. પરિણામે તેમના જ નામથી પથ્થરો તર્યા અને પથ્થરોની પાળ બાંધી તેઓ લંકામાં પહોંચ્યા અને મહાન અસુર રાવણનો સંહાર કરી મહાવિજયને વર્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજા, યોગ્ય વિધિ સાથે જે કોઈ આ વિજયા એકાદશીનું વ્રત કરે છે ને તેને આ લોકમાં જય થાય છે અને અંતે પરલોકની પ્રાપ્તિ થાય છે. તો વૈષ્ણવો, આપણે પણ આ ઉત્તમમાં ઉત્તમ એકાદશી કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.